Krishna Kanaiya લાલ કી જય. આજની વાતનું મથાળું છે શ્રી કૃષ્ણને તેમના ભક્ત માટેનો પ્રેમ. શ્રી કૃષ્ણની મથુરા નગરીની એક વાત છે. તેમાં એક અંગ્રેજ ડેમ બાંધવા આવ્યો હતો અને એણે ડેમ એમ કે બાંધી દીધો હતો અને અધકચરો એનો ડેમ હતો અને એમ કે ડેમનું કામ તો પૂરું થઈ ગયું હતું અને બે એક બે દિવસ જ થયા હશે ત્યાં તો મુસળધાર વરસાદ ચાલુ થયો. જેવો વરસાદ ચાલુ થયો તો અંગ્રેજના મનમાં તો વિચાર આવ્યો કે મારો અધકચરો ડેમ છે એ આ મુસળધાર વરસાદમાં ધોવાઈ જશે. એને તો બહુ એમ કે ખૂબ ચિંતા થવા લાગી અને પછી એ ડેમને જોવા માટે આ મુસળધાર વરસાદમાં પણ જાય છે અને જતાં એ રસ્તામાં અમુક મજૂરો એમ કે પોતાના છાપરામાં બેસી અને ભજન કરતા હોય છે. ત્યાં એ જઈને જુએ છે કે આ લોકો શું કરી રહ્યા છે અને પછી જે અંગ્રેજ રહ્યો એ મજૂરોની પાસે જાય છે અને પૂછે છે કે તમે શું કરો છો? ત્યારે એમણે કહ્યું કે અમે ભજન કરીએ છીએ. બધા ભેગા થઈને ભગવાન નાની એવી મૂર્તિ હોય છે તેની સામે બેસી અને બધા ભજન કરતા હોય છે. ત્યારે પેલા અંગ્રેજે કહ્યું કે કોના કયા એમ કે શું કરો છો? તો કહ્યું કે આ અમારા એમ કે શ્રી કૃષ્ણ ભગવાન છે અને આ અમારા રાધાજી છે, એમની સામે બેસી અને અમે ભજન કરીએ છીએ અને આ અમારા ભગવાન છે, આ અમારા ભગવાન અમારું બધું દુઃખ દૂર કરે છે. તો અંગ્રેજને એવું થયું કે મારો અધકચરો ડેમ છે એ પડી ના જાય એવું એને વિચાર મનમાં આવે છે અને કહે છે કે તમે લોકો ભેગા મળી અને મારી એક પ્રાર્થના કરશો? ત્યારે મજૂરો બોલ્યા કે બોલો, અમે પણ કરીએ મજ પ્રાર્થના અને તમે પણ પ્રાર્થના કરો. કે કેવી પ્રાર્થના કરવાની? તો કહ્યું કહ્યું કે મારો જો ડેમ મેં બનાવ્યો છે એ હજી કાચો છે, એ પડી ના જાય એની આ મુસળધાર વરસાદમાં એની પ્રાર્થના કરો. તો પેલા મજૂરો બોલ્યા કે અમે પણ પ્રાર્થના કરીએ અને તમે પણ પ્રાર્થના કરો. તો પેલા અંગ્રેજના મનમાં ચિંતા હતી, આ મુસળધાર વરસાદમાં મારો ડેમ પડી પડી જશે તો હું જીવી શકીશ નહીં. એટલે એ પણ આંખો બંધ કરી ખરા અંતઃકરણથી, ખરા હૃદયથી, ખરા ભાવથી ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના કરે છે કે આ મુસળધાર વરસાદમાં મારો ડેમ સારો રહે, એ પડી ના જાય. અને એવી પ્રાર્થના કરે છે અને પછી એ એને તો ચિંતા સતાવે છે એટલે પાછો આ મુસળધાર વરસાદમાં ડેમની ઉપર ચડી જાય છે જોવા માટે કે મારો ડેમ તો એમ કે કેવું કેવું છે, એમ કે પાણી ક્યાં સુધી આવ્યું છે, એ બધું જોવા માટે ડેમ પર ચડી જાય છે. અને ત્યાં જ થોડી વાર પછી એ બધો વિચાર કરતો હોય છે એટલામાં તો ડેમના નીચે બે બાળકો રમતા હોય છે. તો આને આશ્ચર્ય થાય છે કે આ ડેમના નીચે બે બાળકો રમી રહ્યા છે, એ ક્યાંક પાણીમાં વહી ના જાય. અને એ બાળકો શાંતિથી એમ કે માટીમાં રમતા હતા અને ડેમની તિરાડ ભરતા હતા. અને આ બધું આ અંગ્રેજ જોતો હતો. તો એને પણ એને એવો વિચાર આવતો હતો કે પાણી જો એમ કે વધી જશે તો આ બાળકો ડૂબાઈ જશે, વહી જશે, એવી એને ચિંતા હતી. એટલે એ જોર જોરથી એમ કે બાળકોને બૂમો પાડવા લાગ્યો. પણ એ બાળકોની સામે જો જોયું તો એ એણે જોયું કે એક એકના માથા ઉપર એમ કે મોરપીંછ છે અને સાવલું દેખાય છે અને બીજું બાળક રહ્યું એ ગોરું દેખાય છે. આવા બે બાળકો એટલા સૌમ્ય અને સુંદર રમતા હોય છે અને એ નિરખી નિરખીને જોતો હોય છે અને એના મનમાં ડર ને ચિંતા બંને હોય છે કે આ બાળકોને કશું થાય નહીં. પણ આ બાળકો તો કશું સાંભળતા નથી અને અંગ્રેજ બૂમો પાડ્યા જ કરે છે, પાડ્યા જ કરે છે, પણ આ બાળકો તો બિલકુલ કશું સાંભળતા નથી. પછી પેલા અંગ્રેજને એમ થાય છે કે પેલા મજૂરો જે હતા એને હું બોલાવી આવું. અને પછી પેલા મજૂરોને બૂમ પાડીને એ લોકોને પણ બોલાવે છે કે જુઓ ને, પેલા ડેમ નીચે કેવા બે બાળકો રમે છે અને હું બૂમો પાડું છું કે તમે ત્યાંથી જતા રહો, જતા રહો, પણ એ જતા નથી. તો જુઓ ને, તમે એમ કે બૂમ પાડો ને, મારી નથી સાંભળતા પણ તમારી કદાચ સાંભળશે. અને પછી પેલા મજૂરો કહે કે ના સાહેબ, અમને તો ત્યાં બાળકો દેખાતા નથી. પછી પેલા અંગ્રેજ પાછા મજૂરોને કહે છે, જુઓ ને, પેલા માટીમાં રમે છે અને ઓલા ડેમની તિરાડોને ભરી રહ્યા છે, એ બાળકોની વાત હું કરું છું. ત્યારે પેલા મજૂરો પાછા બોલ્યા, ના સાહેબ, અમને દેખાતા નથી. પણ મજૂરો સમજી ગયા કે ખરેખર એમ કે ભગવાન શ્રી કૃષ્ણ આમની પ્રાર્થના સાંભળીને આવ્યા છે. એટલે મજૂરોએ કહ્યું કે સાહેબ, તમારી પ્રાર્થના ભગવાને સાંભળી લીધી છે અને એ બે બાળકો કોઈ નહીં, ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી તમારા ડેમની રક્ષા કરવા આવ્યા છે અને તમારા ડેમની જે તિરાડો છે એમાં માટી ભરી રહ્યા હોય, તમને એવું દેખાતું હોય તો તમે નિશ્ચિંત થઈ જાઓ. તમારી પ્રાર્થના સાંભળી અને ભગવાન ખુદ એમ કે તમારી ડેમની રક્ષા કરે છે. આ અંગ્રેજને તો એમ કે મેં અત્યારે હાલ પ્રાર્થના કરીને હાલના હાલ ભગવાન આવી ગયા એવો એને બિલકુલ વિશ્વાસ થતો નહોતો. પછી થોડી વાર થઈ અને એકદમ એમ કે વીજળીનો ચમકારો થયો અને એકદમ તેજ પ્રકાશ થયો અને એ પ્રકાશમાં જ એ તો જોતા જ હતા અંગ્રેજ તો, અને જો એમ કે એ બધું જોતા અને એકદમ તેજ પ્રકાશ થયો અને બે બાળકો અંગ્રેજની નજરની સામે જ ગાયબ થઈ ગયા. તો એ જોતાં જ અંગ્રેજ તો બેભાન થઈ ગયા. બેભાન થતાં જ મજૂરો તો એનો એમ કે ઊંચકી અને એના બંગલે મૂકી આવે છે અને એ બે ભાનમાં આવતા આવતા તેને સવાર પડી ગયું અને પછી છતાં પણ વરસાદ તો મુસળધાર ચાલુ ને ચાલુ જ હતો.
અને પછી એ જેવા ઉઠ્યા એવું જોયું કે વરસાદ તો હજી ચાલુ જ છે, લાવ હું મારા ડેમને જોઈ આવું. અને પાછા ડેમને જોવા આવ્યા તો ડેમ તો અધકચરો હતો, કાચો હતો, છતાં પણ એ એમ કે તસુ ભાર પણ કશું થયું નહોતું. એ એવો ને એવો જ એમ કે તસ ન મસ થયો નહોતો, એવો ને એવો ત્યાં ઊભો હતો. તો એમ કે અંગ્રેજને તો ખરેખર એમ કે મનમાં વિચાર આવી ગયો કે ખરેખર એમ કે શ્રી કૃષ્ણ ભગવાન મારા ડેમને બચાવવા આવ્યા. આવી હું પ્રાર્થના મેં મેં એમ કે પ્રાર્થના કરી અને ભગવાન ખુદ સ્વયં એમ કે મારા ડેમને બચાવવા આવી ગયા. આવો વિચાર એના આવ્યો અને પછી એના સંસારની મોહ માયામાંથી એમ કે મન એનું ઉઠી ગયું અને શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ ભગવાનની ભક્તિમાં એ લીન બની ગયો. તો આપણે પણ પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, હે ભગવાન, તમે પણ આવી રીતે અમારા કોઈ દુઃખ આવે તો અમારા દુઃખમાં આગળ ઊભા રહેજો અને અમારા દુઃખની આગળ અમને આગળ ઊભા રહી અને અમને સદબુદ્ધિ આપજો, સારા સંસ્કાર આપજો, સારી સમજણ આપજો, એવી આપણે પ્રાર્થના કરીએ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કોમેન્ટમાં કરજો કે તમે કયા દેશથી, કયા રાજ્યથી, કયા ગામથી જુઓ છો. કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારો પ્રભુ, મારો વાલો તો બહુ દયાળુ છે અને એ ભક્તોની વારે તો આવે જ છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.